Good morning respected audience. મારું નામ છે મિત્તલ બગથરીયા. આજે હું જે બુકનો પરિચય આપવા જઈ રહી છું એ બુકનું નામ છે લવની મુંજવણ, જે મેં ખુદ પોતે જ લખેલી છે. બાય પ્રોફેશન હું લેક્ચરર હતી અને હું ઘણા બધા મોરબી અપડેટ, વાત્સલ્ય સમાચાર, બનાસકાંઠા ગૌરવ સમાચાર, ઘણા બધા ન્યૂઝપેપરમાં અને ડિજિટલ મીડિયામાં મારા છે આર્ટિકલ્સ બધા આવતા હતા. પછી મારા મેરેજ થઈ ગયા એટલે હું આફ્રિકા જતી રહી અને અત્યારે હું અહીંયા આફ્રિકાથી આવી છું મારા બુકનો ઇન્ટ્રો આપવા માટે. ફર્સ્ટ ઓફ ઓલ કે તમે બુકનું ટાઇટલ જોઈને સમજી ગયા હશો, મારા બુકનું નામ છે લવની મુંજવણ. આ બુકમાં જે બધું વર્ણન કરવામાં આવેલું છે તે વાસ્તવિક અનુભવો અને નિરીક્ષણો કરીને સ્ટોરીના રૂપમાં બે કાલ્પનિક કેરેક્ટર મનાલી અને સિદ્ધાર્થના નામે સંવાદ રૂપે રજૂ કરવામાં આવ્યા છે. લવ યાની કે પ્રેમ, આ શબ્દ સાંભળતા અહીં જે બધા ઉભેલા જે યુવાનો છે સ્પેશિયલી એ લોકોના મગજમાં ઘણા બધા વિચારો આવતા હશે અને જે બીજા બધા લોકો એડલ્ટ લોકો છે એને પોતાના કોલેજના દિવસો યાદ આવી ગયા હશે, રાઈટ ને? એક આંખમાં ચમક, એક દિલમાં ઝણકારો આવી ગયો હશે. આપણે લોકો તો રાધાકૃષ્ણ અને શિવ પાર્વતીના પ્રેમના ઉદાહરણો જોયા છે, આપણી સંસ્કૃતિ એ પ્રેમના ઉદાહરણોની છે, પરંતુ આજના યુવાનો પ્રેમના નામે પોતાનું જીવન બરબાદ કરી નાખે છે. એક પોતાના જનૂનથી, એક તબાહીથી પોતાના જીવનમાં ઉલઝતા રહે છે અને લવની મૂંઝવણ અનુભવે છે અને જિંદગીને સુલઝાવી નથી શકતા. તો એવા યુવાનો માટે મેં આ બુકમાં લખ્યું છે, જિંદગી એટલી બધી પણ સસ્તી નથી, જિંદગી એટલી બધી પણ સસ્તી નથી કે બેવફા લોકો માટે આપણે કુરબાન કરી દઈએ. આ બુકમાં ટોટલ આઠ ચેપ્ટર છે, જેમ કે પ્રેમ, પહેલો કે વ્યક્તિ, ડર, છોકરો કે છોકરી, ડિપ્રેશન અને ખરાબ આદત, સેલ્ફ રિસ્પેક્ટ કે ઈગો, લાગણીઓની છણાવટ કે કરામત વગેરે. આ બધા બુકમાં એ મેં મારા પ્રયત્નો કર્યા છે કે અનુભવો, નિરીક્ષણો અને વિદ્યાર્થીઓ સાથે મેં ડિસ્કસ કરીને આમાં એનો વર્ણન કરવાનો પ્રયત્ન કર્યો છે. મેં આમાં પ્રેમને ખૂબ જ પવિત્ર, સુંદર અને એક લાગણીસભર રીતે દર્શાવવાના પ્રયત્નો કર્યા છે. આજના સોશિયલ મીડિયાના જમાનામાં સ્પેશિયલી કમ્પેરિઝન અને દેખાડાના સમયમાં આપણે લોકો વાસ્તવિક જીવનની લાગણીઓને અનુભવવાનું ભૂલી ગયા છીએ. ફિલિંગ્સ, ઇમોશન્સ શું છે એ ભૂલી ગયા છીએ. માત્ર દેખાડો કરવાના ચક્કરમાં ને ચક્કરમાં આપણે લોકો આપણી વાસ્તવિક અનુભવ અનુભૂતિ હોય છે એની ભૂલી ગયા છીએ. અને લોકો પ્રેમ નહીં, આજના સ્પેશિયલી યુથ, સોરી ખોટું ન લગાડતા, આજના યુથ પ્રેમ નહીં પરંતુ એક સ્ટેટસ માને છે બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડ રાખવાનું, અને પછી તેઓ એમાં ને એમાં ઉજવતા, આમ કહીએ ને આપણે કે એક લવ શું છે એ સમજાતું નથી, અંદર અંદર ડીપમાં પડતા જાય છે અને પોતાના કરિયર ઉપર ફોકસ નથી કરતા અને જિંદગીને સુલઝાવી નથી શકતા. તો એવા યુવાનો માટે મેં સ્પેશિયલી ખાસ લખેલું છે કે ભાઈ પ્રેમ એ નિભાવવાનો અને માણવાનો છે, એ કોઈ ઇન્સ્ટાગ્રામની સ્ટોરી નથી કે ચોવીસ કલાકમાં જતો રહે. લવ છે એ કોમ્પ્લિકેટેડ નથી, માત્ર ને માત્ર તમે તેને અનુભવો તો તમે તેને સાર્થક કરી શકો છો. પ્રેમ એ એક જિંદગીભરનું કમિટમેન્ટ છે, એ મોંઘી ગિફ્ટ કે લોંગ ડ્રાઈવ નથી. પરંતુ આપણે લોકો મેરેજમાં પણ ટાઈપ પડ્યા, love marriage, arrange marriage. Love marriage હોય તો લવ વધારે હોય એવી આપણી માન્યતાઓ હોય છે. મેરેજ કોઈ પણ હોઈ શકે, મેરેજમાં લવ અરેન્જનું મેટર નથી કરતું, માત્ર બે વ્યક્તિઓની સમજદારી અને પરસ્પર લાગણી છે એ મહત્ત્વનું દર્શાવે છે. એના માટે હું સિમ્પલ એક્ઝામ્પલ શેર કરું. આપણે લોકો બધા ખીર ખાઈએ છીએ, રાઈટ? તો ખીર કેટલી ટેસ્ટી હોય છે. જેમાં દૂધ અને ખાંડ જો એ પોતાનું અસ્તિત્વ ન બાળે તો આવી ટેસ્ટી ખીર બને જ ના બને જ ને. એવી રીતના બે વ્યક્તિઓ પણ પોતાના અસ્તિત્વને સમાવી લે તો એ પોતાના લગ્ન જીવનને, પોતાની લવ લાઈફને અને પોતાના ઘર સંસારને સારી રીતના ચલાવી શકે. જે આજના યુથોના લગ્ન નથી કરવા એનું કારણ પણ એક જ છે કે તે માત્ર ને માત્ર એક સ્ટેટસ રૂપે રહેતા હોય છે. તો આવા ઘણા બધા ઉદાહરણો, ઘણા બધા વાક્યો, ઘણા બધા અનુભવો અને નિરીક્ષણો આમાં વર્ણવવામાં આવ્યા છે કે I think જો લોકો વાંચે તો તેઓની જિંદગી છે એ પોતાના ટ્રેન્ડ પરથી ના ઉતરે, એમ કે જિંદગીની ગાડી સારી રીતના ચાલી શકે, એમાં ઘણું બધું વર્ણન કરવામાં આવ્યું છે. હું લાસ્ટમાં એટલું કહીશ કે જનરલી લોકો એવું માનતા હોય છે કે ગુજરાતીઓ વાંચન પ્રેમી નથી હોતા, બરોબર છે? પણ આપ સૌ રીડર્સ ને સ્પેશિયલી પુસ્તક પરબની ટીમે પ્રૂફ કરી આપ્યું છે કે ગુજરાતીઓ વાંચન પ્રેમી છે અને તેઓને હજી પણ બુકની તરસ છે. તો thank you so much દરેક રીડર્સને કે તમે આ બધા અહીંયા આવ્યા, મને સાંભળી, મને તમારો કિંમતી સમય આપ્યો અને પુસ્તક પરબની ટીમના દરેક મેમ્બરોનો દિલથી આભાર માનું છું કે તેઓએ મારી બુક અહીં રાખી અને મને આ સોનેરી તક આપી. આ બુક અહીં અવેલેબલ છે, કોઈને બી રીડ કરવી હોય તો તે કરી શકે છે. Thank you so much.